માળીયાહાટીનામાં વણિક મહાજનવાડી ખાતે આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટના નેજા હેઠળ રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ રાજકોટ દ્વારા તેમજ વિવિધ દાતાઓના સહકારથી વિનામૂલ્યે નેત્ર નિદાન દવા ઓપરેશન કેમ્પ યોજાયો. માળીયાહાટીનામાં વણિક મહાજનવાડી ખાતે આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટના નેજા હેઠળ રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ રાજકોટ દ્વારા તેમજ વિવિધ દાતાઓના સહકારથી વિનામૂલ્ય નેત્ર નિદાન દવા ઓપરેશન કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં 220 દર્દીઓએ લાભ લીધો હતો. નાગરભાઈ કાનાબારે દીપ પ્રાગટ્ય કરી કેમ્પને ખુલ્લો મૂક્યો હતો. તો આ પ્રસંગે ભરતભાઈ કાનાબાર, દેવાનંદભાઈ સોલંકી, સિરાજભાઈ સમનાણી, જેતમાલભાઈ કાગડા, ભૈલાભાઈ દરજી સહિતનાઓ આગેવાનોએ હાજરી આપી હતી.
મહેન્દ્રકુમાર શાંતિલાલ ગાંધી, પ્રમુખ, આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ, માળીયાહાટીના. દર વિનામૂલ્યે નેત્ર રોગ નિદાન દવા સારવાર ઓપરેશન કેમ્પ રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ દ્વારા વિવિધ વિવિધ દાતાઓના સહયોગથી દર મહિનાની 17 તારીખે વણિક મંદિર માળીયાહાટીના ખાતે, દર મહિનાની 5 તારીખે ખોરાસા ભૂતનાથ મહાદેવ મંદિરે યોજવામાં આવે છે. વર્ષોથી આ કેમ્પ યોજાય છે, જેમાં અત્યાર સુધીમાં 19,000થી ઉપરના ઓપરેશનો થયા છે અને એના ભાગરૂપે આજે પણ આ કેમ્પ રાખવામાં આવેલ છે, જેમાં વિનામૂલ્યે દર્દીઓને તપાસવામાં આવે છે, જરૂર પડે દર્દીઓને ટીપા આપવામાં આવે છે, તેમજ ઓપરેશન લાયક દર્દીને અહીંથી વિનામૂલ્યે બસમાં રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ રાજકોટ લઈ જવામાં આવે છે અને ત્યાં તેમને રહેવા કરવાથી માંડી તમામ વસ્તુ ફ્રી કરવામાં આવે છે અને ઓપરેશન કરી નેત્રમણી પણ ફ્રી ભેટ કરવામાં આવે છે અને ત્યાર પછી અહીં મૂકી જવામાં આવે છે. આ રીતે આ નેત્ર યજ્ઞ છે આ વિસ્તારના લોકો માટે ખૂબ ખૂબ આશીર્વાદરૂપ છે અને અસંખ્ય દર્દીઓના ઓપરેશન થયા, આજ સુધી કોઈની ફરિયાદ નથી આવી. એમ આવા કેમ્પ માટે જે દર્દીઓનો પણ આભાર માનીએ છીએ, રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલનો આભાર માનીએ છીએ અને દાતાઓનો જે સહયોગ મળે છે એનો પણ આભાર માનીએ છીએ. આ કેમ્પ આશીર્વાદરૂપ છે, કાયમી એવી રીતે ચાલુ રહે, માળિયા તાલુકો મોતિયા વગરનો રહે એવી ભાવના છે.
પંકજ કારિયાનો રિપોર્ટ, S9 news, Maliya Hatina.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.